હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગોધરા ગાય માતાનું દાન કરવા માટે. આપ જોઈ શકો છો ગાય માતાને ઘૂઘરી જે લાયા છે. ગાયો આ ઘૂઘરી ખાય છે. ઉત્તરાયણનો મહિમા છે, ગાયોને ઘૂઘરી ખવડાવવી જોઈએ. થોડા આપણે થોડા લેટ પડ્યા છીએ આજે. ગાય માતાનું ઘૂઘરી ખાય છે. ઉત્તરાયણનો તહેવાર છે, મકર સંક્રાંતિનો તહેવાર છે, આજે પુણ્ય કમાવાનો તહેવાર છે, તો ગાય માતાનું ઘૂઘરી ખવડાવવા માટે આવ્યા છીએ. થોડા લેટ પડ્યા છીએ. ગાયોને ખવડાવીને દાન કરવું જોઈએ. આજે સૂર્યનારાયણ ભગવાન ઉત્તર દિશા તરફ પ્રયાણ કરશે, ધનુર રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરશે. આજનો જે તહેવાર છે પુણ્ય કમાવાનો દિવસ છે. મિત્રો, આપણે પણ આપણા જીવનમાં ફૂલ નહીં તો ફૂલ પાકડી કંઈક ને કંઈક આપણે પુણ્ય કરવું જોઈએ, આપણા જીવનમાં આગળ વધવું જોઈએ. આમ ગાય માતાને આગળ ગાય માતા.